નદીએ આયો નીર ઝરમર વરસ્યા મે.
ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા અને પાટણમાં છેલ્લા બે દિવસથી ઝરમર ઝરમર તો કેટલાક વિસ્તારોમાં હળવા ઝાપટાથી વરસાદ પડી રહ્યો છે. જેમાં ઉપરવાસમાં ભારે વરસાદ થતા ધરોઈ ડેમ એંસી ટકા જેટલું ભરાઈ જતા તંત્ર દ્વારા હાઈ એલર્ટ જાહેર કરેલ છે. જો કે હજુ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા નથી. સાત જિલ્લાના કલેક્ટરને પગલાં ભરવા જાણ કરવામાં આવી છે. સાબરમતી જળાશય યોજના ધરોઈ ડેમમાં એંસી ટકાથી વધારે પાણી ભરાતા ધરોઈ કાર્યપાલક ઇજનેર દ્વારા કલેક્ટર મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદ કલેક્ટરને ફ્લડ મેમોરેન્ડમ મુજબ ધરોઈ ડેમમાં પાણીના જથ્થાને એંસી પોઈન્ટ ત્રેપન ટકા થતા હાઈ એલર્ટ સ્ટેજ થવા પામ્યું છે. ધરોઈ ડેમમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસના ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન મુજબ સાબરમતી જળાશય યોજના ધરોઈમાં પાણીનો જથ્થો એંસી ટકા, સપાટી એક લાખ સત્યાસી હજાર નવસો પંચાવન મીટર અને ફૂટ છસો સોળ પોઈન્ટ ચોસઠ ફૂટ થાય ત્યારે સંલગ્ન વહીવટી તંત્રને એલર્ટ સ્ટેજની જાણ કરવાની થાય છે. જળાશયની સપાટી છસો બાવીસ ફૂટ છે. આજે સત્યાવીસ જુલાઈના રોજ સાત કલાકે ધરોઈમાં પાણીનો જથ્થો એંસી પોઈન્ટ ત્રેપન ટકા. વધુમાં જણાવવાનું કે ચાલુ માસે સાબરમતી જળાશય યોજનાનું કુલ લેવલ છસો ઓગણીસ ફૂટ થયું છે. યોજનાના આવેલ વિસ્તારમાં સારો વરસાદ થાય તેમજ ઉપરવાસમાંથી પાણીની આવક ઉપર જણાવ્યા મુજબની રહે તો ધરોઈ ડેમના દરવાજા આવનાર સમયમાં ખોલવાની જરૂર પડશે, જેથી સાબરમતી નદીમાં ધરોઈ બંધની ડેડવાસમાં નદીના પાણીનો પ્રવાહ થવાની શક્યતા રહેલી છે. હાલમાં ધરોઈ ડેમ એલર્ટ જાહેર સ્ટેજ ઉપર હોય હાલની પાણીની આવક યથાવત રહેતા આગામી ત્રણ ચાર કલાક બાદ નદીમાં પાણી છોડવાની સંભાવના રહેલ છે. જેથી ધરોઈ ડેમના હેઠવાસમાં નદી કાંઠાના તેમજ નીચાણવાળા વિસ્તારમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન મુજબની ઘટતી કાર્યવાહી હાથ ધરવા જણાવ્યું છે.
તો મિત્રો, ધરોઈ ડેમમાં નવા નીરની આવક થઈ છે. તો મિત્રો, ધરોઈ ડેમમાં નવા ગેટ ખોલવામાં આવ્યા હતા. તો મિત્રો, વીડિયો ગમે હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને વીડિયો બને તેટલો વધુમાં વધુ શેર કરો, જેથી વધુ લોકો સુધી પહોંચી શકે અને વધુ લોકોને જાણ થાય. તો જય માતાજી. વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.